આ મારા બાપાના છોકરા, આ મારા બાપાના છોકરા, આ મારા બાપાના છોકરા. એ બસ લે.
એ આજ ભવાની માતા રે મારી મહાવડી રે, તારે મારી મહાવડી રે, તારે મારી મા. હે માતા લડી લાગુ પાય, માતા લડી લાગુ પાય, પાય માતા લડી લાગુ પાય, પાય માતા લડી લાગુ પાય, પાય માતા લડી લાગુ પાય. આજ ભવાની માતા રે મારી મહાવડી રે.
જો પ્રતાપ જો.
એ આજ ધરતી માતા રે મારી મહાવડી રે. હે માતા લડી લાગુ પાય, માતા લડી લાગુ પાય, પાય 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 માતા લડી લાગુ પાય. આજ ધરતી માતા રે મારી મહાવડી રે. એ આજે ઉગતા સૂર્યને પણ તમને માનું કરે. હે નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, વાર નમન કરે વારંવાર, વાર નમન કરે વારંવાર, વાર નમન કરે વારંવાર, વાર નમન કરે વારંવાર. આજ ઉગતા સૂર્યને પણ તમને માનું કરે. એ આજે કઈ કઈ નગરી નો હું તો રાહ જાવી રે. હે કિયા હોયા મેરા નામ, કિયા હોયા મેરા નામ, નામ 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 કિયા હોયા મેરા નામ. આજ કઈ કઈ નગરી નો હું તો રાહ જાવી રે. એ આજે ગાંઠો પિંગલ નો હું રાહ જાવી રે. હે બતા ભોયા મારા નામ, બતા ભોયા મારા નામ, મારા નામ બતા ભોયા મારા નામ, નામ બતા ભોયા મારા નામ, નામ બતા ભોયા મારા
હા નાના બાપુ, હા નાના બાપુ, હા નાના બાપુ.
આજ ગઢ પિંગલ નો હું રાહ જાવી રે. એ આજે કેડે કટારી અંદર જમારે પેરા. હે અબ્બાસી હોરી તલવારી, અબ્બાસી હોરી તલવાર, તલવારી અબ્બાસી હોરી તલવાર, તલવારી અબ્બાસી હોરી તલવાર, તલવારી અબ્બાસી હોરી તલવાર, તલવારી અબ્બાસી હોરી તલવાર. આજ કેડે કટારી અંદર જમારે પેરા.
આજે કાંડે કુટાડ માથે સારીઓ મુકાય. હે એક પાસી હોરી તલવાર, એક પાસી હોરી તલવાર, તલવાર, એક પાસી હોરી તલવાર, તલવાર, એક પાસી હોરી તલવાર, તલવાર, એક પાસી હોરી તલવાર. હાથ કાંડે કુડાડ માથે સારીઓ મુકાય. એ અજ પ્રધાન બોલાવે બતબિયા હાવિયા રે, હવે બતબિયા હાવિયા રે, હવે બતબિયા હાવિયા રે.
આવે ને સાહેબ,
એ હવે રાજને દરબારી, હવે પોતાને દરબાર, દરબારી, હવે પોતાને દરબાર, દરબારી, હવે પોતાને દરબાર, દરબારી, હવે પોતાને દરબાર, દરબારી, હવે આજ પ્રધાન બોલાવે બતબિયા હાવિયા રે. અરે શું પ્રધાનજી મારા કામ પીડા?
આપણે ખાઈને જવાનું.
ઉભો રે બા. તે નાવાનું કીધું એમાં હું બાપુ ખારા થઈ ગયા? પેલા મારા ભાઈ ઠુમકો દીધો. એ બાપુ બોલાવે
અરે હું શું શું પિતાશ્રી મારા કામ પીડા?
અરે બેટા પુત્ર પ્રતાપ, પોકરણગઢથી નારિયેલ આવે છે, તમારે સ્વીકાર કરવાનો.
અરે પિતાશ્રી, પોકરણગઢ તો રાજા અજમલ સાથે વીસ વીસ વર્ષથી વેરતા એટલું જ નહીં પણ બાવીસ વર્ષના અબોલો થાય, માટે આ નજર કદાપી નહીં કરાય.
અરે બેટા, વાત તારી સત્ય છે, પણ પેલા દીકરી લીશું અને પછી વેર પણ લીશું.
અરે જય પિતાશ્રીની તમારી આજ્ઞા.
તો આ પાડી દીધી. હે ના પાડીને ખબર પડે. આ અમારા બાપાનો છોકરો
હા પ્રતાપ બાપુ નો એમ એક જ છે.
છે, જોઈ લે પછી જો અહીંયા વાંધો ન કાઢતો.
એમ જોવા તો પડે જ ને અમારે.
જોઈ લે
આ બધું ચાલુ, બે હાથ ચાલુ.
તે કાંઈ આ કાંઈ આમાં અંદર રસ્તો નહીં ચડાયો હોય
આમ કઈ એમને કઈ મિસ્ટેક નથી ને? આમ કઈ
કેતો હોય તો વાઘો કાઢીને બતાવી.
એમને આ
કાન બે ચાલુ, બે કાન ચાલુ.
હે એક કાનમાં એક દી ઘૂઘલો ગળી ગયો ને નીકળ્યો નહીં, મરી ગયો પણ નીકળતો નહીં.
હે પ્રધાનજી, આ મને આ થોડોક નાકમાં કેમ ફેર લાગે હે?
એ જન્મો ને એ જન્મો ત્યારે એટલે એ એમ નો કહેવાય, પણ આને હું કહું બાપુ એમ નો કહેવાય, એમ નો કહેવાય. આ ખોટી ના હે આ બધા. આ એ બાપુ ખોટી ના હે એમ કહું, એમ નો કહેવાય. આ બધા તમે રાજા વંદાના વાયંદ્રા જેવા એમ નો કહેવાય કહું એમ. આને એમ કહું એમ નો કહેવાય, રાજા વંદરા નો કહેવાય. એટલે તમે બેહો ને થાકી ગયા, હવે શાંતિ રાખો ને. હવે બાજો બે બાપ દીકરો, આ બે બાપ દીકરો બાપ આને જુદાઈ નો કરાય. કહું આ બેને તું એને ધારી નહીં, તમે નોખા પડો, તમે સમજતા નહીં, નોખા પડો ને. હવે શિકારી લીધી હોય નારિયેળ શિકારી ને લઈ લ્યા, ના પાડી લો બાપુ માની માની ગયા હવે. હા મારા વાલા. અને જો કોણ બાપુ દેવ
હા,
તો નાક પેલે જલમથી છે,
જલમદિન છે એમ.
જોઈ લીધા ને આ બાપાના આ બાપુના પ્રતાપ છે,
અરે પ્રધાનજી, બાપુનો પ્રતાપ.
જોતા નહીં બધા ગોળે હાફે હે.
હા બાપુ, હા.
અરે આ ભાઈ આયો હે ને બાપુ, આ રહ્યો ઈ આપે, હું મને શું મારો, મને હું મારો, આ બાપુ આપે હે. કચરો હતો આયા લે, તને કચરો નડતો તો ને
બગબટા.
નો બસવાડતો હોય તો
હા બાપુ, હા.
હાલે હાલે હવે કઈ
અરે પ્રધાનજી, મહારાજાને કહો કે કુંવર ગમી ગયા
બાપુ આપણો
તો ગમી ગયો અડધો આખો.
અરે ગોરદાદાને કયો નારિયેળ ઝીલાવી વારે.
હાલે વેતી નો પડ,
કેમ રાખો?
નારિયેળ જિલ્લામાં વેતી નો પડે એમ કઈ
હા એમ હરખું બોલો એમ.
અમારા રાજમાં આમ બોલે.
પ્રધાનજી, ઝીલાઈ દઉં ને?
પૂછે.